Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગરીબ કલ્યાણ મેળામાં લાભાર્થીઓને વસ્તુઓ આપીને પરત લીધી હોવાનો આક્ષેપ. મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થતા તંત્ર દ્વારા તપાસ શરૂ. જે લાભાર્થીઓ આક્ષેપ કર્યા હતા તેના નિવેદન લેવાયા. જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારી દ્વારા તપાસ શરૂ. ગુલાબનગર વિસ્તારમાં લાભાર્થીઓને કીટ આપીને કેટલીક વસ્તુ કાઢી લીધી હોવાનો લાભાર્થીઓનો આક્ષેપ કર્યા હતા. કીટની રકમ બિલમાં બાર હજાર દર્શાવી છે. સરકારી સહાયમાં ભ્રષ્ટાચારના આરોપ.
જી સર.
અ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર જામનગરથી મદદનીશ કમિશનર દર્શિત ભટ્ટ. અ, આજે આ કમ્પ્લેન જે આવેલી હતી માનવ કલ્યાણ યોજનાની, તેના સંદર્ભમાં સ્થળ તપાસ કરી અને જે અરજદારો હતા ને સૌને મળી રૂબરૂ ચર્ચા કરી, તેઓના પ્રશ્નો સાંભળ્યા છે અને નોટ કર્યા છે. વધુમાં તેઓને જે મળે સાધનો મળેલા છે તેની પણ તપાસ કરી છે, એની ક્વોલિટી વિશે, એની કિંમત વિશે અને એના બિલ પણ ચકાસેલા છે. વસ્તુ એવી ધ્યાનમાં આવી છે કે પોલો ફાર્મર નામના જે વેન્ડર છે તેઓ દ્વારા જે અથાણા બનાવટની કીટમાં ચાર વસ્તુ જે આપવી જોઈતી હતી, જેમાં એક વસ્તુ બોટલ સીલિંગ મશીન એ લોકો દ્વારા આપવામાં આવ્યું નથી. એ લોકો જ્યારે કીટ મળી ત્યારે એમને કહેવામાં આવ્યું કે આ મશીન અત્યારે નથી, તમને પછી આપીશું. અરજદારના બિલ છે લગભગ અઢાર ડિસેમ્બર, સત્તર ડિસેમ્બરની આસપાસના. આજ લગભગ બે વીક જેવું પાસ થયા છતાં એ સાધન ક્યારે મળશે તેની અરજદાર દ્વારા પૂછપરછ કરવામાં આવી તો પણ કન્ફર્મ કશું જાણવા મળેલ નથી. આથી આ બાબતની અ, ગાંધીનગર હેડ ઓફિસમાં જાણ કરી અને જે તે વેન્ડરને તે બાબતે આગળની કાર્યવાહી કરવાની આજરોજ સૂચના આપવામાં આવશે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.